SRK ગ્રુપ દ્વારા મહાકુંભ થીમ પર સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંચોતેર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પ્રયાગરાજથી બે હજાર લીટર પાણી મંગાવી ગંગાજળ, રિયલ ડાયમંડ, ગોલ્ડ મંગળસૂત્ર સહિત કરિયાવર ભેટમાં આપ્યું હતું. ત્રિવેણી સંગમના આશીર્વાદ સાથે દાંપત્ય જીવનની શરૂઆત SRK ગ્રુપ દ્વારા આયોજિત પંચોતેર યુગલોના વિવાહનું મહાકુંભ થીમ પર આયોજન કરવામાં આવ્યું હતું.
એક તરફ જ્યાં પ્રયાગરાજ ખાતે મહાકુંભનું આયોજન થયું છે, ત્યાં SURAT ખાતેની જાણીતી diamond company Shri Ramkrishna export private લિમિટેડની C S R arms S R K knowledge foundation દ્વારા મહાકુંભ થીમ પર સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આઉટરિંગ રોડ, મોટા વરાછા ખાતે આયોજિત પ્યોર વિવાહ શીર્ષક હેઠળ સમૂહલગ્નોત્સવમાં કન્યાદાનમાં ખાસ મહાકુંભમાંથી લાવવામાં આવેલ ગંગાજળ ઉપરાંત રિયલ ડાયમંડ, સોનાના મંગળસૂત્ર સહિત કરિયાવર આપવામાં આવ્યું. આ અંગે આયોજક શ્રી ગોવિંદભાઈ ધોળકિયા દ્વારા જણાવવામાં આવ્યું કે SRK ગ્રુપ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે અયોધ્યા સૌ પર થીમ પર સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું અને વરવધુએ રામ સીતાના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. તેવી જ રીતે આ વર્ષે પણ પંચોતેર યુગલમાંથી પંદર યુગલોએ કૃષ્ણ રૂક્ષ્મણીના ગેટઅપમાં ફેરા ફર્યા હતા. કરિયાવરમાં રિયલ ડાયમંડમાંથી બનેલું મંગળસૂત્ર, કાનની બુટ્ટી, નાકનો દાણો, ચાંદીના ઝાંઝર, ચાંદીની ગાય, કબાટ, ખુરશી, વાસણનો સેટ, ટીપોઈ, નાસ્તાની ડીશ સહિત અડસઠ વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી હતી. વિશેષ બાબત એ હતી કે કન્યાઓને કરિયાવર તરીકે ભેટ આપવા માટે પ્રયાગરાજ ખાતે યોજાયેલ મહાકુંભમાંથી બે હજાર લીટર ગંગાજળ લાવવામાં આવ્યું હતું. સમૂહલગ્ન કાર્યક્રમમાં પંદર હજારથી વધુ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામને ફ્રી વાઈફાઈની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. સાથે મહેમાનો સહિત તમામ આમંત્રિતોનું પવિત્ર ગંગાજળ વડે.